નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિ ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. ગઈકાલે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની જે દુર્ઘટના બની છે તેમાં અરવલ્લીના ત્રણ મહિલા મુસાફરોના પણ પોતાએ જીવ ગુમાવ્યા છે. ત્યારે અત્યંત દુઃખદ ઘટના ગણાય તેવી દેશ વિદેશમાં અને ભારતની અંદર પણ જે અત્યંત દુઃખદ ઘટના બની છે, ત્યારે ગુજરાતના રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પીડિત પરિવારોની મુલાકાત કરી હતી અને ત્યાં તેમણે નિવેદન આપ્યું હતું કે અરવલ્લી જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ અમીશ પટેલ પણ ત્યાં હાજર હતા અને એમને પોતે એક પ્રશંસનીય કામગીરી કરી છે, જેમાં 200 જેટલા મૃતદેહો પ્લેનમાંથી બહાર કાઢી અને એક સેવાકીય પ્રશંસનીય કામગીરી કરી છે. સાંભળો શું કહ્યું મંત્રી ભીખુસિંહ પરમારે.
સાથે સાથે આ જે પ્લેન ક્રશ થયા પછી જે રીતે સ્વયંસેવકોએ જે કામગીરી કરી છે, ડેડ બોડી બહાર કાઢવાની જે કામગીરી કરી છે, એમાં પણ આપણા અરવલ્લી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ભાઈ અમીશભાઈ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા તાત્કાલિક, કારણ કે નજીકમાં જ હતા અને એમને એમના જણાવ્યા મુજબ લગભગ 200 ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને. એટલે ફરીથી આ બધાને 242 જે મુસાફરો હતા અને અન્ય બીજા સૌ કોઈ, એ બધાને ભગવાન એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના છે.